નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર ગુરુકુળ કેમ્પસમાં આવેલ મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં હનુમાન જયંતિ અને ફાઉન્ડેશન ડે નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર બાળકોએ ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી, રાવણ જેવા રામાયણના પાત્રોમાં વેશભૂષા કરીને સૌના મન મોહી લીધા હતા. ભગવાન શ્રી રામ અને હનુમાનના વિશે બાળકોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા અને શ્રી રામ હનુમાનજીની ધૂન ઉપર પોતાનું ટેલેન્ટ રજૂ કરીને બાળકોએ એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમને સફળ કરવા માટે સ્વામી BL શાસ્ત્રીજીના માર્ગદર્શનથી શાળાના આચાર્ય અને શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી હતી. કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
मेरा नाम पायल राजपुरोहित है। मेरी बच्ची यहाँ पे मारुति इंटरनेशनल स्कूल में पढ़ती है। आज जो भी प्रोग्राम हुआ हनुमान जयंती को लेके, बहुत अच्छा रहा और जो बच्ची स्कूल में सीखती है, बहुत ही अच्छा सीखती है और यहाँ के स्कूल तो अच्छी है ही।
આજે અમારી શાળામાં હનુમાન જયંતિ મહોત્સવ ઉજવ્યો છે. એમાં બાળકોને અલગ અલગ પાત્રો બનાવ્યા છે, જેમ કે લક્ષ્મણ, રાવણ, સીતા, રામ, લક્ષ્મણ, કૈકઈ, સુમિત્રા, શત્રુઘ્ન. બધાને અહીંયા કેરેક્ટર, પોતાના કેરેક્ટર ઉપર પરિચય આપવાનું પણ કહ્યું હતું અને ડાન્સ પણ કર્યો હતો. અને આજે અમે ફાઉન્ડેશન ડે તરીકે પણ સેલિબ્રેટ કર્યું છે.
બાળકોએ કેવી કેવી તૈયારીઓ કરી હતી?
બાળકોએ પોતપોતાના પાત્ર અનુસાર કપડાં પહેરીને આવ્યા હતા.
Jai Shri Ram. Hanumanji is a very powerful and strong god. He finds an important place in the Ramayana. He is the god of Hindus. Hanumanji is a great warrior. Hanuman is the biggest devotee of Lord Rama.
અમારી સ્કૂલ મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજે હનુમાન જયંતિ અને ફાઉન્ડેશન ડેની ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં બાળકોએ પોતાનું આગવું પ્રદર્શન આપ્યું અને ઘરેથી તૈયાર થઈને બાળકો આવ્યા. જુદા જુદા પાત્ર છે, રામ છે, સીતા છે, હનુમાન છે, એ રીતે દરેકે પોતપોતાનું આગવું પાત્રની રજૂઆત કરેલી છે.